प्रधानमंत्री किसान सम्मान निधि के माध्यम से मैं बड़े ही आदर और सम्मान के साथ माननीय प्रधानमंत्री जी से विनम्र अनुरोध करती हूँ कि प्रधानमंत्री किसान सम्मान निधि की 20वीं किश्त के अंतर्गत 9.70 करोड़ से अधिक किसानों को 20,500 करोड़ से अधिक की धनराशि बटन दबाकर सीधे उनके खाते में हस्तांतरित करने की कृपा करें। बहुत जोर।
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો કે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા ડીબીટી બટન અહીંયા દબાવી દેવામાં આવ્યું છે અને અહીંયા લાઈવ દરેક ખેડૂતોના ખાતામાં ડિજિટલી અહીંયા જે 20મો હપ્તો છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે. જો તમને મળ્યો છે કે નહીં એ તમે ચેક કરવા માગતા હોય તો તમે જે પણ મોબાઈલ નંબરથી અહીંયા રજિસ્ટ્રેશન કર્યું હતું પીએમ કિસાન સન્માન નિધિની અંદર, તે મોબાઈલ નંબર પર તમને મેસેજ આવશે, કે કેમ કે ડિજિટલી તમારા અકાઉન્ટમાં ડાયરેક્ટ અહીંયા 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હશે તો તેનો મેસેજ તમને તમારા મોબાઈલ પર મળી જશે. તો અહીંયા આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા 2 ઓગસ્ટના રોજ વારાણસીથી અહીંયા ડીબીટી માધ્યમથી અહીંયા ડીબીટી બટન દબાવીને અહીંયા ડિજિટલી જે 2000 રૂપિયા હતા, પીએમ કિસાન યોજનાનો જે installment 20મો હપ્તો હતો એ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યો છે.